પેલી રે. કેટલે કેટલા પ્રાંતમાં ગુજરાતની મજા એ છે કે ગુજરાતની ભાષા ગુજરાતી છે, પણ બોલી હાવ નોકે નોકે. બાર ગાવે બોલી બદલે, તેરે બદલે શાખા, બુઢાપણમાં કેશ બદલે પણ લખણ દરેક જગ્યાએ કનૈયો ગવાય છે મારા બાપ. વાલાયા તો વાલપનું છે વા, એને પાર તું તાર. એ વાલાયા તો વાલપનું છે વા, એને પાર તું તાર. ઓલા વાણ વાળા ક્યાં ગયા રમતા રમતા પાછા ટાઈટ ટાઈટ પકડી લીધા શું? ના ના, રમવું હોય તો આવી જાઓ, માન મૂકી આવો મેદાનમાં. વાલા વાલપનું છે વા, એને પાર તું તાર. વાલડજા તો વાલપનું છે વાણ, એને પાર તું તાર. પણ એના માટે બોર્ડર છે, આ સ્ટેજ છે, સ્ટેજની ડાબી સાઈડ રમજો. આ પગથિયાને આની કોઈ નહીં આવતા, નકર દાદા બે અડધે પકડીને પાછા. લગ્ન હોય તો આગલે દી વરઘોડો હોય ને, આગલે દી નાચવું પડે, રમવું પડે. વાલા યા તો વાલપનું છે વાણ, આ રસિકુમારો કળિયો જલસા, એને પાર તું તાર. એ વાલા વાલા આ તો વાલપનું છે વાણ, એને પાર તું તાર. વાલા વાલપનું છે વાણ, એને પાર તું તાર. મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આય કાન રાત લડી રે આહા. એ તમે દીને રાત ક્યાં રમી આવ્યા કાનજી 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 આ. ઓહો, લોક સંગીત, લોક સંગીત. હા, કાનજી ક્યાં?
બાપો એ દેવ દ્વારકા વાળા, દ્વારકા વાળા, દ્વારકા વાળા. એ દાદા થોડો હરખ તો દેખા, એ બળેલા ને નાત તબા. વાલીડા થોડો હરખ તો દેખાડ, બળેલા ને ના તું બાળ. વાલા હરખ તો દેખાડ, બળેલા ને ના તું બાળ. મારી નાખે ઉજાગરા, પણ મારી જીહવા જપે છે, જીહવા જપે છે, જીહવા જપે છે. અજંપના જા ક્યાં રમી આવ્યા કાન રાત. હળવે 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 હળવે. બાપો બાપો, આવો ભાર્ગવભાઈ આવો. બાપો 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 બાપો. કોક ચિઠ્ઠી દઈ ગયું ભાર્ગવભાઈ ના દીકરા ગૌરવ કે સૌરવ? સૌરવ નો જન્મદી બે દી પહેલા છે, કાલે છે, હજી આવતીકાલે પરમદી. તો તો પરમદી અઠવાડિયે પહેલા બાપ નાચતો હોય ભાઈ. મારી જીહવા જપે છે. બાપ દીકરો બે, મારા દીકરા પણ બે જણા તારીખી જોઈને જન્મ્યા બાપ દીકરો બે. વાહ, બે મારો ઠેકડા. બાપો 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 બાપો. એ વાલા મારા થઈ ગયું કુંડાળું. હાલો નાખો સરકારી. દાદાના ભાગવત કથામાંથી બે ત્રણ પદો અમને મળ્યા અને એ આજે દુનિયાના બધા કલાકારો ગુજરાતી ફોક ગાવા વાળા બધા ગાય છે. એક તો દ્વારિકાનો નાથ મયુરભાઈ પહેલા રાઉન્ડમાં ગાયું, અને બીજું અમારી લાઈનમાં દાદા સરકારી કાંઈ હતું જ નહીં, બધું અર્ધ સરકાર રામ ભરોસે હાલતું. હા, ભગવાન ભરોસે. એમાં જગદીશ ડાભી કરીને જુનાગઢનો બેન્જો વાદક એ ધીમું ધીમું જંતર વગાડતો હતો. એ પીસને વ્યવસ્થિત ઈચને માત્રામાં ગોઠવીને મેં પીસનું નામ આપ્યું સરકારી. પીસ હાલી ગયો દુનિયામાં, નાખો સરકારી. હા, ઓ ઓ ઓ બાપો. તથાસ્તુ, તથાસ્તુ, તથાસ્તુ. એ મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. રસિયો રે વાલો મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, કોઈને ઘેર જાવું ગમતું નથી. એ તો મેં ઉમર જાય બીત મિતવા મિતવા હોય. આજના જુવાનિયા પ્રેમમાં હલવાય છે, એને ખબર જ નથી, મુદ્દો જ ખબર નથી પ્રેમ શું છે. હા, પ્રેમ એટલે સમર્પણ, પ્રેમ એટલે ત્યાગ, દઈ દેવું પ્રેમ છે, પામી લેવું પ્રેમ નથી. આ ગીતની બે કડી સમજી જાય ને સાંઈરામ, તો તો એને દુખી થવાનો વારો જ ન આવે. આમાં શું લખ્યું છે? તેરે મેરે હોઠો પે મીઠે મીઠે ગીત મિતવા મિતવા, આગે આગે ચલે હમ પીછે પીછે. તમારું વ્યક્તિત્વ એવું બનાવો, તમને પ્રેમ ગોતતો ગોતતો આવે. પ્રેમ હાટું ડીઝલ ને પેટ્રોલ ન બાળવા પડે મારા બાપ. ઓ આગે આગે ચલે હમ પીછે પીછે, પણ મારા બાળા તે પણ ના વેલી રે.